તો મિત્રો, આપણે કારીગરની દવા લઈને હવે નીકળી ગયા. તો ક્યાં જાય કઈ નક્કી નથી. પેલા તો ખાવાનો વિચાર છે, ભૂખ લાગી બહુ. આ કયું છે કારીગર? ગોંડલ છે કે શું છે? હે, પ્રોપર rajkot છે? પ્રોપર rajkot આવ્યા હતા હું ને કારીગર, દવાખાનાનું કામ હતું નહીં. હવે અહીંથી ક્યાં જાય કઈ નક્કી છે નહીં, તમે આગળ જોતા રહીજો. તો મિત્રો, હું ને કારીગર જાય છે pradyuman park. Location જોતા જોતા જાય, પણ આ લોકેશન તો અવળા ચડાય. આપણે કોઈ દી આવ્યા નથી, પહેલી વાર આવ્યા છે. Rajkotની ટ્રાફિક જો, તડકો એવો પડે. દવાખાનું ગોતી ગોતી કલાક થઈ ગયો. હવે જાય છે.
pradyuman park જવું હોય તો આપણે
એ ભાઈને ખબર નથી. સીધી જવા દો ને, જ્યાં નીકળી જાય. ઓ આપણા જ આખો દી નેવરા જ છે. સારું, હાલો મિત્રો, આગળ જોતા રહીજો. એસી ફૂટ રોડ એમ, એસી ફૂટ રોડ rajkot. રાજકોટમાં પણ ગરમી જોરદાર છે, તડકો.
કાંઈ ઘટે નહીં. ગૂગલ મેપ રાયડું નાખે. તો કારીગર ગયા છે ગાડી મૂકવાના, એટીએમ માંથી ઉપાડવા પૈસા. આમાં એટીએમ છે. ક્યાં છે? દવાખાના વાળી મેડમ મેં લોહી લીધા ગાડી. પૈસા પૈસા ઉપર લઈ એ આગળ મળી ગયા. મિત્રો, જેણે પણ સાસણગીરનો બ્લોગ ન જોયો હોય તો જોઈ આવજો. આપણે વન કે ઉપર વ્યૂ આવ્યા છે, તો આવો નવો સપોર્ટ આગળ કરતા રહેજો અને આવો નવો પ્રેમ આપતા રહેજો. અમે પણ તમને વિડીયોના માધ્યમથી પ્રેમ આપતા રહીશું.
તો મિત્રો, ખાવા હાટું હોટલ ગોતી ગોતીને થાક્યા હતા. અહીંયા છેલ્લે એક આવી હોટલ મળી. હું ને રાજભાઈ જમવા આવ્યા. શું કેવું રાજભાઈ તમારે? મેનુમાં મિત્રો સેવ ટમેટાનું શાક છે, રોટલી છે, પાપડ, છાશ, સલાડ, સંભારો, ટમેટા, ડુંગળી. તો ખાઈ લઈએ, ખાઈને મળીએ સીધા હવે પ્રદ્યુમન પાર્કમાં. બન્યા રહેજો મિત્રો બ્લોગમાં. મળીએ હવે સીધા pradyuman park.
ફાઇનલી મિત્રો, આપણે pradyuman park આવી ગયા છે અને કારીગર લે છે ટિકિટ.
તો મિત્રો, આ છે અહીંયાનો આખો મેપ, ક્યાં કઈ સાઈડ કઈ વસ્તુ આવેલી છે એ. હા, તો મિત્રો, હવે ફરતા ફરતા માછલી ઘરે પૂગી ગયા છીએ. હવે માછલી ઘરે જવું છે અંદર. એ જાય હવે રાજભાઈ મોર છે. શું કેવું રાજભાઈ, જવું ને અંદર? શું કે તડકો, શું કે રાજભાઈ પેલા તો?
એક નંબર હું રાજકોટની ગરમી,
હમ તડકો આપણા કરતાં વધારે પડો અહીંયા,
રાજકોટની ગરમી
ફાડી નાખે એમ છે યાર.
ઘટે નહીં.
માછલી ઘરમાં જઈએ છીએ. અહીંનું લોકેશન જબરું છે સિનેમેટિક સીન લેવા માટેના. તો અહીંયા આવી ગયું છે હવે માછલી ઘર આપણું. તો અહીંયા જઈએ અંદર. તો ફાઇનલ તો ફાઇનલી મિત્રો, આપણે માછલી ઘરમાં પહોંચી ગયા છે.
મેક્સિકોની માછલી.
આનું નામ છે એલિગેટર. મહત્તમ લંબાઈ સાઠથી એંસી અઢાર સેન્ટીમીટર અને લાઈફ પંદર વર્ષ. ઉદ્ગમ સ્થાન મેક્સિકો. એ મેડ ઇન ઇન્ડિયા હો મિત્રો, જોઈ લ્યો.
ગુજરાતી માછલું.
ગુજરાતી માછલું સૌથી મોટું હોય તો જ આ. તો મિત્રો, આ હતું આપણે પ્રદ્યુમન પાર્કમાં આવેલું માછલી ઘર, કે જ્યાં અલગ અલગ દેશની ઘણી બધી જાતની તમને માછલીઓ જોવા મળશે. અને પ્રદ્યુમન પાર્કમાં આવો તો અહીંની મુલાકાત અવશ્ય લેજો. બન્યા રહેજો વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે માછલી ઘરનીથી નીકળી ગયા છીએ અને હવે આગળ જોઈએ શું આવે. તો મળીએ ત્યાં જ હવે સીધા આગળ જે લોકેશનમાં આવે ત્યાં. શું કેવું રાજભાઈ, તડકો શું કે
તડકો એક નંબર હો,
મજા જ આવે છે ને?
બધું એક નંબર જ.
ના હોય મિત્રો, અમે વાઘભાઈની મુલાકાતે આવ્યા તો વાઘભાઈ રિહાઈને આમ ખૂણામ કરી ગયા. દોરિયા એ ઊભા તો થયા હોય ને કે આ બાજુ આવો ને યાર, તો મળીએ એને કઈ છેટે થયો પણ નજીકથી નહીં. આવે હો, આવે, આવો.
નહીં.
ડેન્જર ડાલામાં તો
ડેન્જર ડાલામાં તો
મિત્રો બે વાઘ અહીંયા બેઠા છે
ક્યાં બે વાગ બેઠા?
તમારી પાસે.
ભાઈને તડકો લાગે છાંય બેસી ગયો તો. હમ શું નામ ભાઈ તમારું બધાનું? હો, શું નામ છે તમારા બેનું?
અર્જુન,
અર્જુનભાઈ. તમારું?
વિષ્ણુ,
વિષ્ણુ. તમારું?
ભારત. ભારત.
ભારત. વાહ ભાઈ વાહ. ગોવિંદભાઈ, સુરેશભાઈ, મજામાં ને ભાઈ બધા? સારું સારું. લ્યો, આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરે છે આ ભાઈ પાસે. અર્જુનભાઈ ને ભારતભાઈ ને વિષ્ણુભાઈ ને બધા છે આપણે ભાઈબંધુ. હા રાજભાઈ, બધા આરામમાં છે. આ રખોલું કરતું લાગે ને બધાનું આ શિયાળિયું. હે, આને જો મજા જ છે.
શિયાળિયું ગોલ્ડન જેકલ.
એ ભાઈ કે બધા ભલે હું તો આપણે જાગીને બધાને ધ્યાન રાખીએ. હે રાજભાઈ?
હમ આપણે ધ્યાન જ રાખીએ ને,
હા, આપણે બધાને ધ્યાન જ રાખીએ ને.
अरे कहना क्या चाहते हो?
એવું ને સંજવારી જાય.
બે છે ને?
હમ
હા, મને એક જ દેખાણું હતું. એ ઉઠાડે કે આ રાજભાઈ આવ્યા તમને મળવા એમ કે.
ચેનલ સબસ્ક્રાઈબ કરીને ગયો બે.
હા, તો મિત્રો અમે થાકીને અહીંયા બેઠા છીએ હવે. અહીંયા જો વાંદરા પાસે માકડું રેસસ માકડું જો અહીંયા હે મિત્રો.
માકડું માકડું
અમે દૂર બેઠા છે. અહીંયા છે. આ લોકો આડા આવી ગયા છે, વાંધો નહીં. कहाँ से आ रहे हो आप लोग? छापर वेड़ा हो, उधर कंपनी में हो। क्या नाम है आपका? रोहित भाई। आपका नाम?
ગોલું ગોલું ગોલું.
भोलू भाई। ठीक है, कैसा लगा यहाँ घूम के? फोटोशूट वगैरह किया? ठीक है, बढ़िया बढ़िया। દીપડો ને બધું યાર સેટા સેટા જ વહી ગયા રાજભાઈ. એને ખબર હશે કે આપણે આવવાના છીએ?
હમ
હે, એટલે સેટા સેટા ભાગે છે ને આપણાથી બધા.
એવું જ છે ને. હમ આપણે કોઈ જોવા ખુશી નથી.
આપણે કોઈ જોવા ખુશી નથી. સાચી વાત છે તારી.
गजब बेइज्जती है।
તો આ છે મિત્રો ગ્રીન ઇગ્વાના. જો અહીંયા હું તો ગુજરાતીમાં રાજભાઈ કે કાકીંડા.
ગુજરાતીમાં કાકીંડા. તેનો ખોરાક છે સામાન્ય રીતે શાકાહારી છે. લીલા પાન અને પાકેલા ફળોનો વધુ ઉપયોગ કરે છે.
કાચને લીધે ઓલું થાય છે. મિત્રો હવે આપણે સરપના પેટની અંદર જાય હો. હા, આ મને છે સાપ ઘર લાગે.
અહીંયા રહ્યો હરફ ધામણ બિનઝેરી જ્યાં રહ્યા. પછી ગયું રાજભાઈ આગળ
બોમ્બે ઓલી, હા, બે મોટાની
રેડ સેન્ડ બોવા, આપણે ઓલી આંધળી બોમ્બે કે એ ને બે મોટા રહી જાય અહીંયા.
એ બોમ્બે જ છે. હા, મરી ગઈ હું
ના ભાઈ ના, એ જીવતી હોય. આ ઝેરી આવે કે બિનઝેરી?
ઝેરી, ફૂલ ફૂલ ઝેરી.
બિનઝેરી હે. આંધળી ચાકરણ.
કાકડ
પછી કયો કોમન સેન્ડ બોવા ધૂણી બિનઝેરી.
इसको बोलते हैं धुनी, इसको धुनी बोलते हैं, बिंजेरी धुनी।
આર્યા ઓ ધૂણીભાઈ,
ધોની તો લકડા કે નીચે ચલવા કે
ધૂણીભાઈ ને બધા આગળ ધૂણી દખાઈને બેઠા.
ધોની ધખાવીને બેઠો આવ્યો ડેન્જર ડાલામાં તો નાક ડેન્જર ડાલામાં કાળ.
કયો છે કાળતરો હે ઇન્ડિયન કોબરા હો.
This is cobra.
પાણીમાં આરામ કરે એના એટલી બધી ગરમી થાય છે.
સ્વિમિંગ પુલમાં છે, દેશી સ્વિમિંગ પુલ.
દેશી સ્વિમિંગ પુલમાં સ્નાન કરે કા?
બે છે ભાઈ,
બે છે, બે શું કરે એમાં?
કપલ છે.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
હાલો આગળ, હાલો આગળ. શું છે?
રૂપસુંદરી પાપાની પરી,
ના હોય બાપાની પરી એવી
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ક્યાં ગઈ? એ અહીંયા રે, એ અહીંયા છે, અહીંયા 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 જો રે હળમાં.
પાપાની પાપાની પરી ક્યાં ટીંગાણી ક્યાં બેઠી બેઠી ઓ હરી ગઈ પાપાની પરી.
રાજભાઈ થાકી ગયા રાજ,
આમ ઉંદેડાને જોઈ જોઈને તો થાકી ગયા. આમાં ઉંદેડી ભેગી હોય ને તો જ હાલે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
થાકી ગયા તો ભાગી જવાનું કહે છે રાજભાઈ, તો હવે નીકળીએ ઘેરે. અમારે હજી રસ્તો લાંબો છે, ત્રણ સાડા ત્રણ કલાકનો રસ્તો છે ને વાગી ગયા અત્યારે ચાર, તો હવે જેમ સાત વાગી જાય ઘેરે પૂછ્યું તો રાજભાઈ ટાપે ટાપ જાય જવો હવે ભાગીએ તો હવે બીજું હું. રાજભાઈ પાછા ટાઈમ લઈને આવીશું.
અમને તો ન મજા આવી, તમને મજા આવી કે નહીં કોમેન્ટ કરજો.
હમ હા, જુનાગઢના શક્કરબાગ જેવી નથી મજા આવતી આમાં.
નો આજે જુનાગઢનું.
એનું કારણ છે કે આપણે જો જે પ્રાણીના સીન લેવા હોય એ તો સેટા સેટા હોય, ને આપણે જુનાગઢ શું છે પિંજરામાં નજીક જ હોય ઘણી વાર, એટલે એ મજા આવે.
હા,
થાકી ગયા ને રાજભાઈ? તો તડકો આખો માથે લીધો આપણે સવારની અટાણ સુધી.
બોલ હો, તો ગાડીમાં બેસી બેસીને થાકી દસ કલાકે તો દવાખાનું મળ્યું પૂછી પૂછીને.
હમ હા,
અમે આવ્યા તા શું કામે ને શું કરવા આવ્યા?
દવાખાના આવ્યા હતા અમે તો મારા માટે દવા લેવા. આ લુક તમને હમણાં જોવા નહીં મળે, આજ નથી જોઈ લ્યો. કાલથી દાઢી બાઢી બધું નીકળી જવાનું છે.
કારીગર કારીગરના દાઢીમાં છે ઓલે શું કહેવાય ઉંદરી ને, તમને કોઈને હોય તો કીજો, અહીં દેશી દવા કરે,
જવું હા, ઉંદરી છે. હા, અમે હવે લઈને જઈએ છે દેશી દવા, હવે જેવી કામ કરે.
ફેર પડશે તો કે કારીગર
હમ
બધી બધી દુખાવાની કરે કાં એવું કંઈ,
હા, દેશી દવા બધી કરે. પેલા હું ટ્રાય કરી લઉં, પછી આપણે ફેમિલીને કહેવું, યુટ્યુબ ફેમિલી કે જાય જવું છે કે નહીં.
પછી તમને કે
અત્યાર સુધીમાં એક રીછ જ સારા જોવા મળ્યું હો, બાકી બધું છેટું છેટું જ હતું. જવું આ એક જ મોજમાં છે, બાકી બધા આરામમાં જ છે.
પડે નહીં ક્યાંક હાથ પગ ભાંગે.
એને કાયમની પ્રેક્ટિસ હોય એ પડે. રાજભાઈ બોલાય નહીં આ બાજુ આવે તો. રાજભાઈ તું પડી જતો ને ક્યાંક, એ તો નહીં પડે.
હા, પછી કેટલું ઊંડું છે
હું જવાની ઈચ્છા હતી
એક વાંધો છે.
યા એ જો એ એ છેટું હોય ગયો નીકળે. આ એક જ મોજમાં છે અટાણ સુધીમાં, આ એક જ મોજમાં છે અત્યાર સુધી, બાકી બધા આરામમાં જ છે. રાજભાઈ મોર થઈ ગયો કે ઝટ ઘેરે જાય. મિત્રો અહીંયા આવો પ્રદ્યુમન પાર્કમાં તો અંદર કેન્ટીનની સુવિધા છે, જ્યાં નાસ્તો અને બધું મળી જશે. રાજભાઈ પાણીની બોટલ લેવા ગયો છે, પાણીની તરસ લઈ ગઈ હતી અમને. રાજભાઈ ઉપાડી બોટલ. ઠંડી હે કે રાજભાઈ? ફૂલ ઠંડી. તો સારું લ્યો, ઠંડુ પાણી પી નાખીએ તો એમ ને. ઉતરી જાય. આટલી વસ્તુ હાજરમાં એ નાસ્તામાં મળી જાય. સમોસા, દાબેલી, મસાલા દાળ, પીઝા, ગાર્લિક બ્રેડ, સિંગ, puff, popcorn, wafer, Maggi, bhel, sandwich, dabeli, ચનાચોર, આ બધી હાજરમાં જ મળી જાય. અહીંયા આવો ને અંદર તો કેન્ટીન છે ને ત્યાં.
હા, તો ફાઇનલી મિત્રો હવે ગેટ પાસે પૂગી ગયા છીએ અને હવે ટાઈમ નથી અમારે, એટલે હવે અમે જઈએ છીએ ઘેરે. કેમ કે હજી ત્રણ સાડા ત્રણ કલાકનો તો રસ્તો છે. પબ્લિકને અત્યારે આવવાનું થયું ને અમારે જવાનું થયું. હવે જવું, પબ્લિક હવે આવકમાં જ છે અત્યારે, પબ્લિક આવકમાં છે ને હવે અમે જઈએ, ટાઈમ નથી મિત્રો. ક્યારેક છે ને સવારના વહેલા આવીને વહેલો બનાવશું બ્લોગ. આ તો ખાલી અહીંયા આવ્યા હતા અમે દવા લેવા, તો થોડોક ટાઈમ હતો તે રાજભાઈ કે પ્રદ્યુમન પાર્કમાં જઈ આવીએ. હું કહું તો સારું હાલો જઈ આવીએ. હાલો મિત્રો તો મળીએ હવે.
રંગીલું Rajkot હો. કાંઈ ઘટે નહીં. હજી એક બુધવારી ટ્રીક જોવા મળશે. આયા રવિવારી, આયા રવિવારી બધા આવે.